કરણી સેના પ્રમુખને એરપોર્ટથી જ ઉપાડી લેતા ધુમાપુઆ. રૂપાલા વિવાદ મામલે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે બપોરે 2 વાગ્યે કમલમ ખાતે ઝંડા અને દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડાવવા કહ્યું હતું. ત્યારે રાજ શેખાવત જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચતા નજરકેદ કરવામાં આવ્યા હતા. બાદમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી. અટકાયત દરમિયાન પોલીસવાનમાં બેસાડવા જતા પોલીસકર્મીથી પાઘડી નીકળી જતા તેઓ ગુસ્સે થયા હતા અને બૂમાબૂમ કરી હતી.